હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું છે. તો આજે પણ આપણે જવાનું છે વાડીએ. તો વાડીએ તમને બતાવશું, આપણે જે રીંગણી વાવેલી હતી એકદમ સરસ મજાની મોટી થઈ ગઈ છે. તો આજે આપણે એમાં રીંગણા ઉતારવાના છે. તો તમને બતાવશું કે આપણી રીંગણી સરસ મજાની થઈ ગઈ છે અને રીંગણા પણ સરસ મજાના થઈ ગયા છે. તો બન્યા રહેજો આપણી સાથે. તો હેલો મિત્રો, તો આપણે વાડીએ આવી ગયા છીએ. તો આપણે જે તમને બતાવું, પેલી બાજુનો કાંઠો રહ્યો જ્યાં શેત્રુજીની કાંઠે ત્યાં રીંગણી વાવેલ છે, ત્યાં જાશું આપણે. પણ તમને પહેલાં આપણું નાનું એવું ઝૂંપડું બતાવી દઉં. હજી બનાવ્યું નથી, આ સોમાં વાતનું એમનેમ છે. તો જે પેલો કાંઠો રહ્યો ત્યાં આપણે રીંગણી છે, ત્યાં જાશું. આ કપાસ છે જે આપણે ઝીંડવા તોડીને નાખ્યા હતા, આમાં વાવેતર કરવું હતું એટલે અગાઉ તોડી લીધા હતા. તો તમે જોઈ શકો છો આપણી રીંગણી દેખાય છે. જો તે લોકો રીંગણા ઉતારે છે તે જાશું. તો આપણી રીંગણી છે, જો રીંગણા ઉતારે આપણા મમ્મી છે. આપણા બેન નહીં આજે આવ્યા છે, તેને મળશું. એની હાટું રીંગણા લઈ જવાના છે એટલે ઉતારવાના છે. ચાલો, જો રીંગણા ઉતારે છે, ગુલાબી રીંગણા છે કાંટાવાળા. કંચન બેન છે આપણા. જો આપણે રીંગણા ઉતારે છે, કાંટાવાળા છે, સફેદ છે, બહુ મસ્તીના છે. તો આગળ તમને બતાવશું આપણે છોડમાં જે રીંગણું સરસ મજાનું હોય. તમને હવે બતાવશું આપણે કાંટાવાળું રીંગણું. આ છે એ સફેદ છે. જો કેવું સરસ મજાનું રીંગણું છે, તે કાંટાવાળું છે. આપણે બીજી સાઈડ બતાવશું તમને, એકદમ ગુલાબી રીંગણા. આપણી વાડી શેત્રુજીને કાંઠે આવેલી છે. તો આ છે આપણી રીંગણીની મોજ. જોઈ લ્યો, બધા રીંગણા ઉતારવા આવ્યા હતા આજ આપણે. તે માટે રીંગણી ફર્સ્ટ ક્લાસ રીંગણી એકદમ સરસ મજાની થઈ ગઈ છે. જે મોટી બધી કાંટાવાળી રીંગણી છે, સફેદ રીંગણા છે, બધે જાતના છે રીંગણા. આપણે રીંગણીની કાંઠે છે આ બહુડી, જોઈ લ્યો તમે. અને આ આપણી એકદમ રીંગણી સરસ મજાની તમે જોઈ શકો. તો હું તમને હવે આમાં ક્યાંક સરસ મજાનું જો કાંટાવાળું રીંગણું હોય તો બતાવીશ. એક અહીંયા છે પણ નાનું છે, હું તમને બતાવીશ. હજી નાનું છે. રીંગણા તો ઘણા છે પણ આપણે આમાંથી ઉતરી ગયા છે એટલે નહીતર તો હું તમને બતાવત.
જો આ સરસ મજાનું રીંગણું, એમ પણ બેંગન બેંગન. તો આ આપણી વાડીની મોજ છે. આપણે આજે આ રીંગણી વાવી છે, એમ પણ રીંગણું બતાવું, સરસ મજાનું ગુલાબી રીંગણું જોઈ લ્યો. એને પણ મોજ છે હો રીંગણીની પણ. જ્યાં રીંગણું લટક્યું છે ઝાડમાં, જોઈ લ્યો. ઈ એમ કે છે મને અહીંયા જ રહેવા ગયો. તો તમે જોઈ શકો છો બાજુમાં મરસીના છોડ છે. જોઈ લ્યો આ રીંગણી આપણી સરસ મજાની રીંગણી છે. આ બાજુમાં આપણું જે આ લીમડો રહ્યો એની બાજુમાં શેત્રુજી છે. તો આપણે તમને બતાવશું આગળના વ્લોગમાં. આપણી શેત્રુજી નદી પણ લેશું, તમને બતાવશું આપણે બધું. તો જોઈ શકો છો તમે, એટલી રીંગણી છે આપણે. તો આ બોવડી છે, તેમાં બોર તમે જોઈ શકો છો, હજી કાચા છે. પાક છે એટલે બોર પણ તમને બતાવશું. જો આ જે ખારા પાટના રીંગણા તમને ખાવાની મીઠાશ જેવડી આવશે. આપણે રીંગણાની મોજ જ એવી હોય તે માટે મોજે મોજ જ હોય. તો જૈનિકભાઈ આવ્યા છે રીંગણા ખાવા, જોઈ લ્યો. તમને બતાવશું આપણે રીંગણા એટલા ઉતાર્યા છે, અલગ અલગ છે બધા, કાંટાવાળા છે, એમાં પણ ભેગા ટમેટા હોતે છે. જૈનિકભાઈ છે, એને રીંગણા નથી ઉતારવા. જોઈ શકો છો તમે, આપણા મમ્મી છે, આપણો દીક્ષુ પણ સાથે છે એમાં. દીક્ષુ રીંગણા ખાવા આવ્યા છે બધા. રીંગણાની મોજ જ અલગ છે. તો આપણી ચેનલમાં બના રહેજો, ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. તો આપણે હવે આગલા વ્લોગમાં મળીશું. આજ માટે બસ એટલું જ.